તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મુખ્ય મથક કુકરમુંડા ખાતે આવેલ વિઠ્ઠલ ભવન, જ્યાં દિવાળીબેન ટ્રસ્ટ બારડોલી દ્વારા એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નિઝર અને કુકરમુંડા તાલુકાના યુવાનો વ્યસન અને અન્ય પ્રવૃત્તિઓ જે સામાજિક સ્તરે યોગ્ય નથી, જે છોડીને પોતાના સ્વાસ્થ્ય માટે પાછા આવી ક્રિકેટ અને વોલીબોલ જેવી રમતોમાં આવીને પોતાનું સ્વાસ્થ્ય સુધારો કરી શકે છે. આ હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં યુવાનોને પ્રોત્સાહન આપવા સાથે ક્રિકેટ અને વોલીબોલની કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બાલંબા, મોલીપાડા એક, મોલીપાડા બે, ફુલવાડી, મોરંબા, રાજપુર, ગોરાસા, કોઠીપાડા, કંડરોજ, પાટી, આસ્તા, રૂમકી તળાવ, તાપી ખટકલા, ખેરવા, નાસરપુર, હાથનૂર, રાયગઢ જેવા ગામોથી આવેલી ટીમોને ક્રિકેટ અને વોલીબોલની કીટો આપીને યુવા શક્તિનું પ્રદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે રાજેન્દ્રભાઈ નિવૃત્ત પ્રિન્સિપાલ, સ્થાનિક આગેવાન અને વકીલ એલએમ પાડવી, મનોજ પાડવી, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અમર પાડવી, ક્ષેત્ર નિઝર કોઓર્ડિનેટર વિનાયક પાડવી, કુકરમુંડાના મહેશ વસાવા, હરીશ પાડવી હાજર રહ્યા હતા.
આજે તાપી જિલ્લાના કુકરમુંડાના કુકરમુંડા ખાતે આજે યુવા ઉર્જા પ્રગટીકરણ જે ગ્રામોદય નામનો પ્રોજેક્ટ છે, એની અંદર અમે આજે અઢાર જેટલા ગામોને વોલીબોલ અને ક્રિકેટ કીટનું વિતરણ કર્યું છે, જેની અંદર બે પ્રકારની બેટ, બે પ્રકારના વોલીબોલ તેમજ સાથે બે છ સ્ટમ્પ, સાથે એક નેટ અને એમ કુલ મળીને દસ જેટલી આઇટમ અમે એ લોકોને આપી છે. અમે દિવાળીબેન ટ્રસ્ટ વતી સૌને ખાલી એક મેસેજ આપવા માગીએ છીએ કે આ જે અમે વસ્તુ આપી છે એ અમારી ભાવના છે, પણ એની પાછળ અમારે યુવાઓને જે મેસેજ આપવો છે એ આ પ્રમાણેનો છે કે આજની જે સ્થિતિ છે, આજનો જે યુગ છે એ યુવાઓનો યુગ છે. કહેવાય છે કે સશક્ત યુવા સમૃદ્ધ ભારત. તો સમૃદ્ધ ભારત ક્યારે બને? જ્યારે યુવાઓ નિર્વ્યસની હોય, જ્યારે યુવાઓ તંદુરસ્ત હોય, જ્યારે યુવાઓ આરોગ્યમય હોય, ત્યારે આ દેશ સમૃદ્ધ બનશે. તો આ કીટ આપવા પાછળનો ઉદ્દેશ્ય એક છે કે તમામ ગામની જે યુનિટી છે એને એક કરવાનું, તમામ યુવાઓમાં જે ઉર્જા રહેલી છે એને એકત્રિત કરવાની અને ગામ એક રહીને આગળ વધે એના આશય સાથે દિવાળીબેન ટ્રસ્ટે આ કીટ પ્રોવાઈડ કરી છે. એમાં કુલ અઢાર જેટલા ગામડાઓ લાભાન્વિત થયા છે, જે નિઝર અને કુકરમુંડા તાલુકાની અંદર આવે છે.
ગ્રામીણના સર્વાંગી વિકાસ માટે અને યુવાઓને ઉર્જા મળે એ હેતુથી જે આજે કુકરમુંડા તાલુકા ખાતે યુવા ઉર્જા પ્રગટીકરણનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એમાં દિવાળીબેન ટ્રસ્ટના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી ભાઈ શ્રી અમરભાઈ, અમારા વિસ્તારમાં કુકરમુંડા મંડળમાં કામ કરતા મહેશભાઈ ઉર્ફે મુન્નાભાઈ, હરીશભાઈ અને તમામ દિવાળીબેન ટ્રસ્ટના માધ્યમથી આ વિસ્તારમાં શૈક્ષણિક વિકાસ થાય, આરોગ્ય ક્ષેત્રે લોકોનું સ્વાસ્થ્ય જળવાય, શિક્ષણ ક્ષેત્રે સારી ઉપલબ્ધિ મળે એવા ઉમદા હેતુથી જે કાર્ય કરતા છે અને એ કાર્યના માધ્યમથી આજનો કાર્યક્રમ યુવાનોને પ્રોત્સાહન મળે એ માટે ખૂબ જ અગત્યનો કાર્યક્રમ છે. એટલા માટે આ તાલુકા વતી દિવાળીબેન ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. યુવાનોને સાચી દિશા મળે, એમાં રહેલી સુસપ્ત શક્તિઓને આપણે સમજીને એને ઉજાગર કરીએ અને યુવાનો જે દિશામાં જવા માગીએ છે એના વિકલ્પ આપણે ઊભા કરીએ. એ ચાહે સરકારશ્રીના માધ્યમથી હોય, ચાહે સહકારી ક્ષેત્રના માધ્યમથી હોય કે કોઈ ટ્રસ્ટના માધ્યમથી હોય, પરંતુ યુવાનોને એક વિકલ્પ મળી રહે અને યુવાનો પોતાના વિસ્તાર માટે, પોતાના જિલ્લા માટે અને પોતાના દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના યુવાનોમાં આવે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વરવી, કુકરમુંડા, તાપી.